મુદ્દા રહેશે આવતીકાલ 11 વાગ્યા સુધીનો સમય.
24 surat કોન્સ્ટિટ્યુએન્સીના નોમિનેશન પેપર ફોર્મ જે નિલેશભાઈનું ભરાણું છે, એમાં સવારે 11 વાગે ઓબ્જેક્શન લેવામાં આવ્યા છે કે એમના ત્રણ ટેકેદારો જે છે, એમાં એક એમના સગા બનેવી છે, એમણે એવું સોગંદનામા ઉપર જાહેર કર્યું છે કે આ સિગ્નેચર અમારી નથી, નિલેશના ફોર્મમાં અમે કોઈએ ટેકેદાર તરીકે સહી કરી નથી, અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા નથી. એ અમે કોઈ પણ જઈએ એની પહેલાં આ ત્રણ જણાને કલેક્ટર ઓફિસમાં લાવવામાં આવ્યા, એફિડેવિટની કોપી રજૂ કરીને એ લોકો ગુમ થઈ ગયા. અમને જ્યારે કલેક્ટર તરફથી જ્યારે ઓબ્જેક્શન આવ્યા અને શોકોઝ નોટિસ આપવામાં આવી કે ભાઈ, તમારા ઠેકેદારોમાં સાઇન છે, એ ઠેકેદારો સાઇન ના પાડે છે, એટલે તમારું ફોર્મ રદ કેમ ન કરવું? એના જવાબમાં અમે અત્યારે ત્રણ અરજીઓ કરી છે. એક, અમને બંધારણમાં અને કાયદામાં જોગવાઈ છે કે 24 કલાકનો વાંધા સામે રજૂ કરવાનો અવકાશ મળે છે. મને આવતીકાલે સવારે 9 વાગે આ વાંધાનું હિયરિંગ રાખ્યું છે. બીજી અરજી મેં એવી કરી છે કે આ જે ત્રણ નોમિનેશન પેપરમાં ત્રણ ઠેકેદારોએ સાઇન કરી છે, એ સહીઓ અમારી રૂબરૂમાં કરવામાં આવી છે અને સોગંદ ઉપર જે એફિડેવિટ કરવામાં આવી છે વાત ખોટી છે, એટલે હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો ઓપિનિયન મંગાવો અને ત્રણે ત્રણ વ્યક્તિઓને કાલે 9 વાગે કલેક્ટરમાં હાજર કરો, અમારે એની ઉલટ તપાસ કરવી છે. અને ત્રીજી વસ્તુ, મેં અત્યારે નામદાર હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ પિટિશન મારા ફોન ઉપર લખાવી દીધી છે. 2 કલાક 3 કલાકમાં અમે નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી, આ ત્રણેયને હેબિયસ કોર્પસમાં કરી અને આ ત્રણને તાત્કાલિક હાજર કરો, કારણ કે અમે મારા સગા બનેવીને જો અમે ગોતી ના શકતા હોઈએ, મારી બેનને ગોતી ના શકતા હોઈએ અને એના જ ફોર્મમાં એવું કહેવામાં આવે કે આ ફોર્મ ખોટું છે, તો લોકશાહીનું અપહરણ નથી, જાહેરમાં ખૂન છે. જો તમને બીક લાગતી હોય ચૂંટણી લડવામાં તો તમે ચૂંટણીની રીતે લડો, પણ આવી રીતે ફ્રોડ કરીને, દબાવીને, ધમકાવીને, લાલચ આપીને તમે એમ કહેવરાવો કે આ ફોર્મમાં સહી નથી કરી, તો આનાથી કોઈ ખરાબમાં ખરાબ બદતર વસ્તુ લોકશાહીમાં હોઈ ન શકે. આ લોકશાહીનું ખૂન છે. એટલે અમે દરેક રીતે લડશું. આવતીકાલે સવારે 9 વાગે કલેક્ટર કચેરીમાં હાજર થશું અને ત્રણ જણાની ક્રોસ કરવાની માંગણી કરશું અને જરૂર પડે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જવાની તૈયારી સાથે બેઠા છીએ. હવે કોઈ સવાલ પૂછો તો પૂછો.
બાબુભાઈ, ઉમરા પોલીસ મથકે આવવાની શું જરૂર પડી, શું કાર્યવાહી કરવા માટે?
ઉમરા પોલીસ મથકમાં ત્રણ જણાનું અપહરણ થયું છે, એની ફરિયાદ આપવા આવ્યા છે અને ફરિયાદ આપી દીધી છે.
બાબુ કાકા, આ ત્રણ ઠેકેદારો નામ શું છે, કોણ છે રિલેશનમાં?
ત્રણ ઠેકેદારના નામ તો એક તેના સગા બનેવી છે. ક્યાં ગયો અજય, ક્યાં ગયો? ત્રણ ઠેકેદારમાં એક પોલરા છે.
તો સંબંધ પણ કેજો પરિવાર સાથે.
nilesh kumbhaniના કોણ થાય છે?
nilesh kumbhaniના જે બનેવી છે એનું નામ છે
અહીં ભાઈ, અહીં જગદીશભાઈ નાનજીભાઈ સાવલિયા.
નહીં, રમેશભાઈ ના, જગદીશભાઈ નાનજીભાઈ સાવલિયા એના સગા બનેવી છે. બીજા બે ઠેકેદાર છે રમેશભાઈ વાવચંદભાઈ પોલરા છે અને ત્રીજું છે ધ્રુવીન ધીરુભાઈ ધામેલિયા. આ ત્રણેયને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ પિટિશન કરી અને એમને કોર્ટમાં અથવા કાલે કલેક્ટર સમક્ષ 9 વાગે હાજર કરવાની રીત સાથે અમે નામદાર હાઈકોર્ટને અત્યારે ખોલાવવાનો પ્રયત્ન કરશું. કોર્ટ ખોલશે નહીં સાંભળે એ તો હવે પછીનું જે થશે, પણ અત્યારે મારી રીટ પિટિશન લખાઈ ગઈ છે, ટાઈપિંગ થાય છે, 2 કલાકમાં અમે હાઈકોર્ટની પરવાનગી માંગશું.
બાબુભાઈ, ડમી ઉમેદવાર હતા, એમના પણ ઠેકેદાર ગાયબ છે.
હા, ડમી ઉમેદવારના ઠેકેદારનું પણ એફિડેવિટ આવી છે અને એમાં પણ એમ કહેવામાં આવ્યું છે.
એ કોણ છે અને
હા, ડમી ઉમેદવારના ઠેકેદારનું નામ આપું તમને, લાઈવ નથી ને?
દિનેશ
નહીં તો એનો ચૂંટણી એજન્ટ
વિશાલ કોલરિયા, વિશાલ ચુમનભાઈ કોલરિયા.
વિશાલભાઈ ચિમનભાઈ કોલડિયા,
એ શું રિલેશન છે?
એના કોઈ રિલેશન નથી. રિલેશન્સમાં ખાલી આ છે જગદીશભાઈ, આપણે નિલેશભાઈના બનેવી એક જ છે, બાકી બધાના અંગત ઠેકેદારો છે.
જો તમારા પક્ષમાં કોઈ નિર્ણય નહીં આવશે તો આગળનું પગલું શું હશે?
તમારા પક્ષમાં
કોઈ નિર્ણય નહીં આવે તો આગળનું શું હશે?
આગળનું પક્ષ તો અમે કોર્ટમાં જશું, લડશું. અમે કોઈ છોડી દઈને મેદાન છોડીને ભાગીએ એવા કોઈ છે જ નહીં ભાઈ. છેક સુધી લડવાનું છે. હાર જીત તો મતદારોએ નક્કી કરવાની છે, એ અમારા હાથમાં નથી. અમારે તો તેમની સમક્ષ જઈ અને એમના મત માંગવાના છે. અમારો વિશ્વાસ હશે તો અમને મત આપશે, નહીં વિશ્વાસ તો નહીં આપે.
બાબુભાઈ, આપે કીધું કે ત્રણ ઠેકેદારોનું અપહરણ થયું છે.
બાબુભાઈ, અત્યાર સુધીમાં એવું લાગે છે આ ગુમ
હાજી,
થોડી વાર પહેલા નિલેશભાઈ કહે છે કે અપહરણ નથી થયું.
થયા છે કે ગુમ કરવામાં આવ્યા છે?
થોડી વાર પહેલા જ વાત કરી, એમાં એવું કહે છે.
અરે નિલેશભાઈનું અપહરણ થયું છે, લેખિત અરજી આપી છે.
આ વિરોધાભાસી વાત કેમ થાય છે?
તમે લેખિત
નૈષધ દેસાઈ પણ એવું કહે છે.
નૈષધ દેસાઈએ કીધું અપહરણ થયું છે, nilesh kumbhani કહે છે અપહરણ નથી થયું ને આપ કહો છો અપહરણ થયું છે. શું છે સાચી હકીકત?
અપહરણ થયાની આ અરજી છે પોલીસમાં અપાઈ છે.
ભલે આપે ફરિયાદ આપી, આવો વિરોધાભાસ કેમ?
આ ફરિયાદ મને ખબર નથી. નિલેશભાઈ એવું બોલ્યા, મારી વાત સાંભળો.
આપ કહો છો ગોપાલ ઇટાલિયા કે છે અપહરણ થયું છે, nilesh kumbhani ના પાડે, નૈષધ દેસાઈ ના પાડે.
નિલેશભાઈએ એવું કીધું હોય તો મને ખબર નથી, હું કોઈ ખોટી વાત નહીં કરું. નિલેશભાઈની સિગ્નેચર સાથે અહીંયા પોલીસ સ્ટેશનમાં અપહરણ થયું છે એની વાત નહીં. આ વાત અમે કલેક્ટરશ્રીને કીધી. કલેક્ટરની સાથે જ્યારે અમારી સુનાવણી શરૂ હતી ત્યારે ઓબ્ઝર્વર પણ હતા અને નિલેશભાઈ પણ હાજર હતા. અને એ લોકોને જો એનું અપહરણ ન થયું હોય તો અમને ક્યાંક તો કોન્ટેક્ટ થાય ને. અમે એના ફોન કરીએ છીએ કે કોઈ વાત જ નથી થતી, એના બેન નથી મળી આવતા.
બાબુભાઈ, નિલેશભાઈ ખુલીને કેમ બોલતા નથી? કોનાથી ગભરાય છે?
સામે જોજો બાબુ કાકા, સામે જો,
અહીંયા આવ્યા પછી બી મીડિયા જયારે પૂછે છે અપહરણની ફરિયાદ કરવા આવ્યા તો બી કોઈ વાત નથી
સામે સામે
એવું કોઈ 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 ગભરાતું નથી, પણ જે રીતે તમે મીડિયાવાળા એમને ભીડ કરીને ઘેરી લો છો, એટલે એ નિલેશ એવો ગભરાય એવો માણસ.
કરતા. મીડિયા સાચું જાણવા.
બાબુભાઈ, પોતાના ટેકેદાર મુદ્દા રહેશે આવતીકાલ 11 વાગ્યા સુધીનો સમય.
હા, 24 સુરત કોન્સ્ટિટ્યુન્સીના નોમિનેશન પેપર ફોર્મ જે નિલેશભાઈનું ભરાણું છે, એમાં સવારે 11 વાગે ઓબ્જેક્શન લેવામાં આવ્યા છે કે એમના ત્રણ ટેકેદારો જે છે, એમાં એક એમના સગા બનેવી છે, એમણે એવું સોગંદનામા ઉપર જાહેર કર્યું છે કે આ સિગ્નેચર અમારી નથી, નિલેશના ફોર્મમાં અમે કોઈ ટેકેદાર તરીકે સહી કરી નથી, અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા નથી. એ આમાં કોઈ પણ જઈએ એની પહેલા આ ત્રણ જણાને કલેક્ટર ઓફિસમાં લાવવામાં આવ્યા, એફિડેવિટની કોપી રજૂ કરીને એ લોકો ગુમ થઈ ગયા. અમને જ્યારે કલેક્ટર તરફથી જ્યારે ઓબ્જેક્શન આવ્યા અને શોકોઝ નોટિસ આપવામાં આવી કે ભાઈ, તમારા ઠેકેદારોમાં સાઇન છે, એ ઠેકેદારો સાઇન ના પાડે છે, એટલે તમારું ફોર્મ રદ કેમ ન કરવું? એના જવાબમાં અમે અત્યારે ત્રણ અરજીઓ કરી છે. એક, અમને બંધારણમાં અને કાયદામાં જોગવાઈ છે કે 24 કલાકનો વાંધા સામે રજૂ કરવાનો અવકાશ મળે, જે મને આવતીકાલે સવારે 9 વાગે આ વાંધાનું હિયરિંગ રાખ્યું છે. બીજી અરજી મેં એવી કરી છે કે આ જે ત્રણ નોમિનેશન પેપરમાં ત્રણ ટેકેદારોએ સાઇન કરી છે, એ સહીઓ અમારી રૂબરૂમાં કરવામાં આવી છે, એટલે સોગન ઉપર જે એફિડેવિટ કરવામાં આવી છે વાત ખોટી છે, એટલે હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો ઓપિનિયન મંગાવો અને ત્રણે ત્રણ વ્યક્તિઓને કાલે 9 વાગે કલેક્ટરમાં હાજર કરો, અમારે એની ઉલટ તપાસ કરવી છે. અને ત્રીજી વસ્તુ, મેં અત્યારે નામદાર હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ પિટિશન મારા ફોન ઉપર લખાવી દીધી છે. 2 કલાક 3 કલાકમાં અમે નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી, આ ત્રણ એને હેબિયસ કોર્પસમાં કરી અને આ ત્રણને તાત્કાલિક હાજર કરો, કારણ કે અમે મારા સગા બનાવીને જો અમે ગોતી ના શકતા હોઈએ, મારી બેનને ગોતી ના શકતા હોઈએ અને એના જ ફોર્મમાં એવું કહેવામાં આવે કે આ ફોર્મ ખોટું છે, તો લોકશાહીનું અપહરણ નથી, જાહેરમાં ખૂન છે. જો તમને બીક લાગતી હોય ચૂંટણી લડવામાં તો તમે ચૂંટણીની રીતે લડો, પણ આવી રીતે ફ્રોડ કરીને, દબાવીને, ધમકાવીને, લાલચ આપીને તમે એમ કહેવરાવો કે આ ફોર્મમાં સહી નથી કરી, તો આનાથી કોઈ ખરાબમાં ખરાબ બદતર વસ્તુ લોકશાહીમાં હોઈ ન શકે. આ લોકશાહીનું ખૂન છે. એટલે અમે દરેક રીતે લડશું. આવતીકાલે સવારે 9 વાગે કલેક્ટર કચેરીમાં હાજર થશું અને ત્રણ જણાની ક્રોસ કરવાની માંગણી કરશું અને જરૂર પડે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જવાની તૈયારી સાથે બેઠા છીએ. હવે કોઈ સવાલ પૂછો તો પૂછો.
બાબુભાઈ, ઉમરા પોલીસ મથકે આવવાની શું જરૂર પડી, શું કાર્યવાહી કરવા માટે?
ઉમરા પોલીસ મથકમાં ત્રણ જણાનું અપહરણ થયું છે, એની ફરિયાદ આપવા આવ્યા છે અને ફરિયાદ આપી દીધી છે.
બાબુ કાકા, આ ત્રણ ટેકેદારો નામ શું છે, કોણ છે રિલેશનમાં?
ત્રણ ઠેકેદારના નામ તો એક તેના સગા બનેવી છે. Thank you. Ajay, thank you.
ત્રણ ટેકેદારમાં એક પોલરા છે.
તો સંબંધ પણ કે છો પરિવાર? કેમ, કારણ શું હશે?
ત્રણ કારણ હોઈ શકે. એક, એને ધમકાવવામાં આવ્યા હોય. બીજું, મોટી લાલચ આપવામાં આવી હોય અને ત્રીજું, નિલેશ સામે કોઈ એનો બદલો લેવો હોય.
લાલચ આપવામાં આવી હોઈ શકે તો પછી શું નિલેશ કુંભાણીને પણ લાલચ અપાઈ હશે, જેઓ કહી રહ્યા છે કે અપહરણ નથી થયું?
હા, nilesh kumbhani ઉપર અમને કોઈ શંકાનું સ્થાન નથી. અમારો ઉમેદવાર છે. હું કોંગ્રેસનો સિનિયર નેતા છું. જ્યારે હું એમ કહું તો કે મને મારા ઉમેદવારમાં કોઈ શક નથી, તો મારા પક્ષને પણ કોઈ શક ન હોય. એટલે nilesh kumbhani પર શક કરવાનું કોઈ અત્યારે કારણ નથી.
બાબુ કાકા, આ ઠેકેદારો ગુમ થયા છે કે કરવામાં આવ્યા છે?
પણ એમના બનેવી
જાણી જોઈને સંપર્ક વિહોણા થયા છે, કેવું લાગે આખું ચિત્ર કઈ બાજુ?
આ ટેકેદારોને, મારી વાત સાંભળો, કોંગ્રેસના ટેકેદારો છે, ભાજપના નહીં. ભાજપના ઉમેદવારના એજન્ટની હાજરીમાં એ હાજર થયા છે. એટલે એ સમજી શકાય એવી વાત છે કે મારા ઘરનો માણસ સામે જઈને બેસે તો કંઈક કારણ હોય તો જ બેસે ને, એમનેમ તો કોઈ સામે ન જતો રહે. કાલ સુધી મારી સાથે હતા, મારા ફોર્મમાં સાઇન કરે છે, મારી ઇલેક્શનમાં ભાગ લે છે, કેમ્પેનિંગમાં ભાગ લે છે અને રાતોરાત એ એને સવારમાં એફિડેવિટ કરીને કોર્ટ પર રજૂ કરી દેવામાં આવ્યા છે. એનો અર્થ એમ થાય છે કે કંઈક એવું રંધાયું છે કે જેને કારણે ત્રણ જણા ઇનકોમ્યુનિકેટો, મારી ભાષામાં કહીએ તો સંપર્ક વિહોણા છે.
બાબુભાઈ, ફોર્મ ભરી
પાણીનું પાણી થઈ જાય. કાલે 11 વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે કલેક્ટર જે આદેશ આપશે એ અમે પાલન કરશું અને 100% અમારા ફેવરમાં નિર્ણય આવશે, અમે કોઈ બે મત નથી.
નિલેશભાઈ, તમે કોના અપહરણની ફરિયાદ,
તમારો સાળો ખોવાઈ ગયો છે, શાળાનું અપહરણ થયું છે? બને
નહીં, કોઈ અપહરણ થયું નથી. અત્યારે અમને ડાઉટ હતું, પણ અત્યારે ફરિયાદ અમારી બીજી છે. આ કોઈ
કઈ ફરિયાદ?
શું ફરિયાદ કરવા આવ્યા છો?
ફરિયાદ નથી. કાલ સુધીનો ટાઈમ આપવામાં આવે 11 વાગ્યાનો. કલેક્ટર
એની ફરિયાદ ઉમરા પોલીસ સ્ટેશનમાં શા માટે?
ઉમરા પોલીસ સ્ટેશનમાં શું ફરિયાદ કરવા આવ્યા?
ઉમરા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. ઉમરા પોલીસ સ્ટેશનમાં કીધું કે કલેક્ટરમાં સ્પેશિયલ આનું આવે છે, ત્યાં કલેક્ટરમાં તમે જાઓ. કલેક્ટરમાં ચૂંટણી પંચનું સ્પેશિયલ ઓફિસ ખોલેલી છે, ત્યાં જવાનું છે. અમે અહીંયા આવી ગયા.
તમે અહીંયા પોલીસ સ્ટેશન પહોંચ્યા છો, શાની ફરિયાદ કરવા પહોંચ્યા છો?
ટેકેદારો છે નિલેશભાઈ, ત્રણ ટેકેદારો કોણ છે એના નામ સાથે કહો. જે ત્રણ છે એ કોણ કોણ જેના મુદ્દે વિવાદ થયો?
તમારા ઠેકેદારો કોણ કોણ છે?
ધ્રુવેનભાઈ છે, જગદીશભાઈ છે અને રમેશભાઈ છે.
એ તમારા સગામાં કોણ કોણ છે ને?
એમાં તમારા સગામાં કોણ?
એ બધા કોન્ટેક્ટમાં આવી જાય છે. કાલે 9 વાગ્યે ફોર્મ પાછા ચાલુ થઈ જાય છે. કલેક્ટર પાસે માગણી મેકી છે અને કલેક્ટર મંજૂરી આપી દે છે, એમાં કોઈ બે મત નથી. ટાઈમ આપી દીધો.
નિલેશભાઈ, ઉમરા પોલીસ મથકે કેમ પહોંચ્યા છે અત્યારે?
અમને અહીંયા હતું કે ઉમરા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની, પણ કમિશનર ઓફિસે અને સ્પેશિયલ ચૂંટણી પંચની ઓફિસ સ્થાપી છે, ત્યાં જવા માટેનું અહીંથી પોલીસ સ્ટેશને કીધું કે ભાઈ તમે ત્યાં જાઓ.
ઠેકેદારોએ એફિડેવિટ કર્યું છે કે એમની સહી સિક્કા નથી.
હા, એ જ કાલે ઠેકેદારો પહોંચી આવી જાય છે કાલે કે ભાઈ અમને કોઈ વાંધો નથી. ઠેકેદાર કાલે
લોકો કહી રહ્યા છે કોંગ્રેસથી સંપર્ક વિહોણા થઈ ગયા છે ઠેકેદારો.
નહીં, કોઈ ઠેકેદાર સંપર્ક વિના નથી, કાલે આવી જાય.
તમારા બનેવી ક્યાં છે?
નિલેશભાઈ, એક છેલ્લો સવાલ.
અત્યારે અમારા કોન્ટેક્ટમાં નથી, પણ કોન્ટેક્ટમાં કાલ સુધીમાં, સવાર સુધીમાં આવી જાય.
પોલીસ સ્ટેશન આવવાનું કારણ શું છે? નિલેશભાઈ, પોલીસ સ્ટેશન આવવાનું કારણ શું? પોલીસ સ્ટેશન આવવાની જરૂર શું પડી નિલેશભાઈ?